માંગીશ. વિપક્ષ તરીકે જીએસટી કઈ રીતે જોઈ રહ્યા છો ને સત્ય શું છે? જી જયદીપસિંહ.
હા સર, આ પેલું કહે છે કે મુંગરીલાલ કે હસીન સપને વેચવાનું કામ છે. જો અનંત શાસ્ત્રી શ્રી વડાપ્રધાન શ્રીને જો અત્યારે ખબર પડતી હોય કે ભાઈ મેં આઠ વર્ષથી દેશને લૂંટતો હતો અને હવે મેં થોડી ઘણી આપી દઉં, તો આ ખાલી વાહિયાત વાળો છે. રાહુલ ગાંધીએ આઠ વર્ષ પહેલા રાહુલજીએ કીધું હતું કે આ તમે સ્લેબ ના લાવો. મનમોહનસિંહે પોતે કીધું કે નવ ટકાનો જે જીડીપી રેશો ચાલે છે એને તમે તહેસ મહેસ કરી નાખશો. આ લોકો એવા છે કે જે નોટબંધીને બી વખાણો કરતા હતા, એ નોટબંધીને વખાણો હવે કેમ નથી કરતા? જીડી આ જ વ્યક્તિ આ જયારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે જીએસટી નો વિરોધ કરતા હતા. આજે પહેલી વખત કંસ પછી એવી સરકાર આવી છે દેશમાં કે જે દૂધ, દહીં અને છાશ પર બી ટેક્સ લે છે. હવે તમે જોશો સૌથી પહેલા કે ભાઈ પિસ્તાલીસ વર્ષની સૌથી બેરોજગારીમાં છે. હા, તમે રિફોર્મ્સ નામ પર શું લાયા? થ્રેશોલ્ડ લિમિટ તમારાથી વધી નથી, વીસ લાખની લિમિટ છે સર્વિસમાં. વીસ લાખની નાનામાં નાની લિમિટ જે અનિલ અંબાણી, મુકેશ અંબાણી કે અદાની જે કમ્પ્લેન્સ કરે છે એ નાનો વેપારી કરી રહ્યો છે. તમે અત્યારે એચએસએન કોડ બદલી નાખ્યા. એચએસએન કોડમાં શું હતું? શૂન્ય હતું. શૂન્ય જગ્યાએ બેન પ્રેક્ટિસ નથી કરતા, મને ખબર પડે છે. મેં તો બે હજાર આઠથી આવા પ્રેક્ટિસમાં છું, ઇનડાયરેક્ટ ટેક્સ પ્રેક્ટિસમાં. શું છે એકવીસ સપ્ટેમ્બર શું કામ લાયા? કે ભાઈ વખાણ ખાવા માટે કે ભાઈ નવરાત્રીમાં અમે લોકો લોકો સાથે જશું. હવે એકવીસ તારીખનો રિકન્સિલિએશન સ્ટોક, રિકન્સિલિએશન સ્ટોકનો અત્યારે ચાલે છે. એકવીસ તારીખ પહેલાનો શું હતું, એકવીસ તારીખ પછીનો શું હતું? આ લોકોનું જે નેક્સસ છે ને સર, જીએસટી ઓફિસર્સનું અને પોલિટિશિયનનું, એટલી બધી નોટિસ ઇસ્યુ થશે. અત્યાર સુધી પાંચ હજારથી વધારે નોટિફિકેશન આવી ગયા છે. આખો જીએસટી સ્ક્રેપ કરી દેવો પડે તમે બે હજાર સત્તર છેતર લાવીને, કે તમે આખા દેશ સાથે તમે ગુમરાહ કરી રહ્યા છો. તમે જે ફાવે તે નોટિફિકેશન કાઢે છે. અમે પ્રેક્ટિસમાં છે, અમને ખબર સાહેબ લોકો કેટલું હેરાન કરે છે. આઈટીસી મળી નથી મળી, શું છે શું છે, કેટલો ટેક્સ લેવો છો? ટેક્સ તમે છોડો, તમે કોઈ દિવસ અસેસમેન્ટની વાત કરી દો. અસેસમેન્ટ તમે ઇન્કમ ટેક્સમાં એવું કહો છો કે તમે ફેસલેસ કરશો. જીએસટીમાં તમારા સાહેબ બોલાવે છે, સાહેબ બોલાવે છે, વહીવટ કરે છે, વહીવટ તમારો પચાસ હજાર સ્ટાર્ટ થાય છે. એના પછી તમે વાત કરો કે ભાઈ એન્ટી પ્રોફિટેરિંગ, આ જે ભાવ બે ત્રણ જગ્યા પર જે વહીતો ઘટ્યો છે ને, ત્રણ મહિના તમે આજે ત્રણ મહિના પછી પાછો ડિબેટ કરી લેજો, તમને આના કરતા વધારે એમઆરપી વાળી પ્રાઇસ મળશે તમને. આ કોઈ not a single penny સામાન્ય માણસ પાસે નહીં જાય. આ જે બી જે ટેક્સ ઘટાડ્યો છે એ બધો એમઆરપીમાં એડ કરીને મોટા બિઝનેસમેન અદાણી અંબાણીને ઘર ભરવાની વાત છે. તમે તમે જોશો કે જે વખતે જીએસટી લાવ્યા હતા વેટ અને સર્વિસ ટેક્સની હટાવીને, એક્સાઇઝ ઘટાવીને, તો તે વખતે શું થયું? એન્ટી પ્રોફિટેરિંગ બનાવી હતી. એન્ટી પ્રોફિટેરિંગમાં not a single case અત્યાર સુધી ફાઇલ નથી થયો. એમઆરપી પાર્લેજીનું બિસ્કિટ આજે બી પાંચ રૂપિયા મળે, કાલે બી પાંચ રૂપિયાનું મળશે, કે અમે ક્વોલિટી વધારી દીધી, અમારી કોસ્ટ વધી ગઈ, તમારું આ થઈ ગયું.
જી બિલકુલ.
એની સામે કોઈ કંપની સામે પગલાં નહીં લેવા. જે નાના વેપારીઓ ધંધા કરે છે, આજે સ્ટોક બધા અમે લોકો લઈને બેઠા છે. અત્યારે અમે તમે ડિબેટ પર હશો, મારે પાછો સ્ટોક લેવા જવાનો છે. સ્ટોકથી લઈને તમે એટલી બધા કમ્પ્લાયન્સીસ કરશો, તમે સામે એટલી બધી નોટિસ ઇસ્યુ થાય છે. નોટિસના જવાબ આપવા માટે સાહેબ તૈયાર નહીં મળે. પચાસ હજારથી સ્ટાર્ટ કરે લોકો કે સાહેબ અમને પૈસા આપો. એની સામે તમે વાત કરશો સાહેબ કે આજે બધું બ્રહ્મજ્ઞાન થઈ ગયું તમને, નવ વર્ષથી તમારા આઠ વર્ષથી તમારો જીએસટી આવી ગયો, એની સામે નોટિફિકેશન કેટલા છે, એની સામે તમારા જે બી તમારા જે કમ્પ્લાયન્સીસ માટે જે તમારે સીઆઈ જે જીએસટી અપીલમાં જવાનું છે, અપીલમાં તમે જોશો કે આ લાખ રૂપિયાથી સ્ટાર્ટ થાય છે. સાહેબ, પૈસાની નીચે વાત જ નથી કરતા, તમારો ખોટો છે સાચો છે કેસ એની વાત જ નહીં કરતા. એટલે તમારી જોડે કોઈ બેઝલેસ આ લોકોના એ વસ્તુ છે કે આનાથી જીડીપી વધશે, આનાથી આ વધશે, આ વધશે.
જી બિલકુલ જયદીપસિંહ.
ઉપરથી અદાની અંબાણીનું પ્રેશર આવ્યું હશે, સાહેબે નોટિફિકેશન બહાર કાઢી લીધું. કાલે આઠ વાગે કેમ ના ઇન્ડિયા પાકિસ્તાનની મેચ હતી, અમિત શાહનો છોકરો ત્યાં મેચ કરાવતો હતો, એટલે પાંચ વાગે મીટિંગ, પાંચ વાગે સાહેબે પ્રેસ કોન્ફરન્સ કરી નાખી. તમે મારી સામે ડિબેટ કરાવી દો કે આ બેન આમાંથી એક જવાબ આપી દે ભાજપના પ્રવક્તા, એન્ટી પ્રોફિટરિંગમાં તમે કેટલું બેનિફિટ કરાવશો, તમે જીએસટી ની થ્રેશોલ્ડ લિમિટ કેમ વધારી નથી, તમે પેટ્રોલ ડીઝલમાં કેમ તમે પાછા નથી આવ્યા,
જી બિલકુલ જયદીપસિંહ, હું આપની પાસે ફરીથી આવું છું.
જે ચોક્કસથી હું જવાબ આપવા માંગીશ અને જવાબ આપવા માટે જ મેં આંગળી ઊંચી કરી છે.
પેટ્રોલ ડીઝલ તમે પહેલા કીધું કે થોડા ટાઈમમાં લઈને આવશું, તો પેટ્રોલ ડીઝલમાં not single વખત તમે ઇન્ક્લુડ કર્યા. તમે દારૂની વાત કરો છો, સિગરેટની વાત કરો છો,
ચોક્કસથી જવાબ આપવા માંગીશ. આખા દેશને સૌથી
જી
સાહેબ એની
પહેલા તમારા
પ્રીતિબેન.
વાત છોડો, તમે મેઇન વસ્તુ તમે સેનેટરી.
સવાલોના જવાબથી ચાલુ કરું.